સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે આ જિલ્લાઓમાં વરસાદની આગાહી. ગુજરાતમાં ફરી મેઘાના મંડાણ સવારથી જોવા મળ્યા હતા. સવારથી રાજ્યના વિવિધ તાલુકાઓમાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે 10 જુલાઈએ પંચમહાલ અને દાહોદ, છોટા ઉદેપુર અને નર્મદા, તાપી અને સુરત, નવસારી અને ડાંગ, વલસાડ અને ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છ અને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, ગાંધીનગર અને અમદાવાદ, ખેડા અને મહીસાગર, આણંદ અને વડોદરા, ભરૂચ અને સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબી, જામનગર અને રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. પ્રાકૃતિક ખેતી માટે રાજ્ય સરકાર 1000 કરોડ ફાળવશે. પ્રાકૃતિક ખેતી તરફ ગુજરાતનું વધુ એક ડગલું ભર્યું છે. રાજ્ય સરકાર 1000 કરોડ ફાળવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યપાલે કહ્યું હતું કે પાંચ પાંચ ગામના બે 916 ક્લસ્ટર્સ બનાવીને દરેક ક્લસ્ટર્સમાં એક નિષ્ણાત ખેડૂત અને કૃષિ વિભાગના એક નિષ્ણાત અધિકારી ખેડૂતોને તેમના ખેતરમાં જઈને તાલીમ આપી રહ્યા છે. બેઠકમાં રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ વરિષ્ઠ અધિકારીઓ અને ખેડૂત આગેવાનોને માર્ગદર્શન આપ્યું. મત્સ્ય ઉદ્યોગ માટે 61 કરોડના પ્રોજેક્ટ્સને મંજૂરી. પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના અંતર્ગત ગુજરાતમાં વર્ષ 2022-23માં કુલ રૂપિયા 286 કરોડના તથા વર્ષ 2023-24માં કુલ રૂપિયા 61 કરોડના વિવિધ ઘટકો ધરાવતા પ્રોજેક્ટ્સ માટે ભારત સરકાર તરફથી મંજૂરી આપવામાં આવી છે. જળચર ઉછેરના વ્યવસાય સાથે સંકળાયેલા દરેક વ્યક્તિને સહકાર અને સહયોગ પ્રદર્શિત કરવા માટે ભારતમાં દર વર્ષે 10 જુલાઈના રોજ રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસની ઉજવણી પણ કરાય છે. જો ન્યાય નહીં મળે તો મુસ્લિમ બની જશું. ગોંડલના ધારાસભ્યનો દીકરો ગણેશ જાડેજાએ દલિત યુવકને માર મારવાના કેસમાં જેલમાં છે. તેવામાં મોટી મોણપરી ગામે અનુસૂચિત જાતિ સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં 15 ઓગસ્ટે 2 લાખ બાઇકની રેલી સાથે ગાંધીનગર જવાની જાહેરાત કરવામાં આવી છે. ગાંધીનગર જઈ મુખ્યમંત્રી, રાજ્યપાલ અને કમલમમાં આવેદન અપાશે. સરકારને 40 દિવસનું અલ્ટિમેટ અપાયું છે. આ સિવાય મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી પણ અપાઈ છે. અમદાવાદમાં મેઘરાજાની બેટિંગ. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે અમદાવાદ શહેરમાં ભારે બફારા બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં મેઘરાજા ધમધોકાર બેટિંગ કરી રહ્યા હતા. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમના યુટ્યુબ વિડીયોમાં વરસાદના રાઉન્ડની આગાહી કરી છે. સાથે જ તેમણે જણાવ્યું છે કે આ વરસાદી રાઉન્ડ દરમિયાન ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને કયો દિવસ વધુ ભારે હશે.
નરેન્દ્ર મોદીએ રશિયામાં ગાયું હિન્દી ગીત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયાના પ્રવાસે છે. તેમણે મોસ્કોમાં ભારતીયોને પણ સંબોધિત કર્યા હતા. આ દરમિયાન પીએમ મોદીએ ભારત અને રશિયાની મિત્રતાનો ઉલ્લેખ કરતા રાજ કપૂરની ફિલ્મનું ગીત સર પર લાલ ટોપી રૂસી ગાયું હતું. પીએમ મોદીએ કહ્યું કે આ ગીત દરેક ઘરમાં ગાવામાં આવતું હતું. સર પે લાલ ટોપી રૂસી ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની. આ ગીત ભલે જૂનું થઈ ગયું, પરંતુ તેની લાગણી તો સદાય સાંપ્રત રહેશે. ડ્રાઈવરલેસ કારને મંજૂરી નહીં મળે. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ડ્રાઈવરલેસ કાર અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે હું છું ત્યાં સુધી ભારતમાં ક્યારે ડ્રાઈવરલેસ કારને મંજૂરી નહીં આપું. મેં અમેરિકામાં પણ કહ્યું હતું કે ભારતમાં જો આવી કારને મંજૂરી મળશે તો લગભગ 80 લાખ ડ્રાઈવરો નોકરી ગુમાવશે. દેશમાં મોટી સંખ્યામાં લોકો ડ્રાઈવર તરીકે કામ કરે છે. આવા વાહનો માત્ર નાની વસ્તીવાળા દેશો માટે જ યોગ્ય છે. ફરી ગુજરાતના માથે બે સિસ્ટમ સક્રિય. રાજ્યમાં આજના દિવસની હવામાન વિભાગે ભારથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી શકે છે. આજે બુધવારના રોજ કચ્છમાં ગાજવીજ સાથે તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સવાશે. વ્યાજના વિષચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા સરકારની ખાસ ડ્રાઈવ. વ્યાજના વિષચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા રાજ્ય સરકાર ખાસ ડ્રાઈવ ચલાવશે. રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં અત્યાર સુધીમાં 134 એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં 226 આરોપીઓ સામે ગુનાઓ દાખલ થયા છે. પોલીસે શરૂ કરેલી કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવન બચ્યા છે, અનેકને ફસાઈ ચૂકેલી જીવનભરની મૂડી પરત મળી છે. ખેડૂતો નકલી બિયારણનો ભોગ બન્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક પાકની સિઝનના વાવેતર પહેલા નકલી બિયારણોની બૂમ ઉઠે છે. ખેતીવાડી વિભાગે પણ થોડા સમય પહેલા જ ખરીફ પાકના વાવેતર પહેલા નકલી બિયારણ બાબતે ચેકિંગ સહિતની કાર્યવાહી કરી હતી, ત્યારે આ કાર્યવાહી માત્ર કાગળો પર રહેતી હોવાની વાતો ચર્ચાઈ રહી છે, જેમાં હાલ ચુડાના ખેડૂત નકલી બિયારણનો ભોગ બન્યા છે. આથી ખેડૂતે બિયારણ બનાવતી કંપની અને વેચનાર એગ્રો એજન્સી પાસે વળતરની માંગ કરી છે. લાંબુ જીવવું હોય તો અમદાવાદથી દૂર રહો. દેશમાં પ્રદૂષણનું પ્રમાણ દિવસે દિવસે વધતો જોવા મળી રહ્યો છે અને તે માટે જવાબદાર કેમિકલયુક્ત ચાલતી મોટી મોટી ફેક્ટરીઓ છે. જો આવી ફેક્ટરી પર અંકુશ રાખવામાં નહીં આવે તો આવનારી પેઢીઓને શ્વાસ લેવામાં ઘણી તકલીફ પડી શકે છે અને અનેક બીમારીઓનો શિકાર પણ થઈ શકે છે. આવનારી પેઢીનું ભવિષ્ય અંધકારમય બનશે. એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે દેશના 10 શહેરોમાં 33,000 લોકોના વાયુ પ્રદૂષણના કારણે મોત થયા છે.
સુરતમાં ધોધમાર વરસાદ, પ્રાંતિજમાં 4 ઇંચ. હવામાન વિભાગે સુરતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આગાહી મુજબ સુરતમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. પ્રાંતિજમાં ગત રાત્રે 4 ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે વધુ 8 જિલ્લાઓમાં અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે અમદાવાદમાં છેલ્લા કેટલા સમયથી ભારે બફારાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કઠુઆમાં 5 જવાન શહીદ, આ સંગઠને લીધી જવાબદારી. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં સોમવારે સેનાના વાહન પર આતંકી હુમલો થયો છે, જેમાં શહીદ થયેલા જવાનની સંખ્યા 5 થઈ છે. હવે કઠુઆ આતંકી હુમલાની જવાબદારી કાશ્મીર ટાઈગર્સ નામના આતંકી સંગઠને લીધી છે. આતંકવાદી સંગઠન દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે હુમલામાં સામેલ આતંકવાદીઓએ M4 assault rifles, grenade અને અન્ય હથિયારોનો ઉપયોગ કર્યો હતો. એલિસ બ્રિજનું પુનઃસ્થાપન થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના હેરિટેજ બ્રિજ એવા એલિસ બ્રિજના મજબૂતીકરણ અને પુનઃસ્થાપન માટે 32,40,50,000 રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાયઓવર બ્રિજ ઘટકમાંથી આ રકમ ફાળવીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મહાનગરને મહત્વપૂર્ણ ભેટ આપી છે. આ બ્રિજ અંગ્રેજ શાસનકાળ દરમિયાન 1892માં બનાવવામાં આવ્યો હતો. 5 વર્ષ બાદ પીએમ મોદી રશિયામાં, પુતિન સાથે પ્રાઇવેટ ડિનર. પીએમ મોદી 5 વર્ષ પછી રશિયા ગયા છે. મોસ્કોના વનુકોવો 2 ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ગાર્ડ ઓફ ઓનર સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન રશિયન સેનાએ ભારતીય રાષ્ટ્રગીતની ધૂન વગાડી હતી. આ પછી પીએમ મોદી કાર્લટન હોટલ પહોંચ્યા, જ્યાં ભારતીય સમુદાયના લોકોએ તેમનું સ્વાગત કર્યું. ત્યારબાદ મોદીએ પુતિન સાથે પ્રાઇવેટ ડિનર કર્યું હતું. યુક્રેન યુદ્ધ બાદ મોદીની પ્રથમ રશિયાની મુલાકાત છે. અમિત શાહ પરના આરોપોને કારણે જયરામની મુશ્કેલીઓ વધી. જયરામ રમેશે અમિત શાહ પર 150 જિલ્લાના ડીએમને ફોન કરીને ધમકાવવાનો આરોપ લગાવ્યો હતો. ચૂંટણી પંચે આ મામલે જયરામ રમેશને નોટિસ પાઠવી હતી. હવે અલ્હાબાદ કોર્ટે જયરામ વિરુદ્ધ કેસ નોંધ્યો છે અને તેમને જવાબ દાખલ કરવા માટે નોટિસ ફટકારી છે. નોટિસ હેઠળ જયરામે 23 ઓગસ્ટ સુધીમાં જણાવવું પડશે કે તેમના આરોપનો આધાર શું હતો. જયરામ ઘણીવાર પોતાના નિવેદનોને કારણે ચર્ચમાં રહે છે. પડકારોને પડકારવું મારા ડીએનએમાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયાના મોસ્કોમાં ભારતીય સમુદાયને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે મોદી મોદીના નારા ગુંજ્યા હતા. પીએમ મોદીએ કહ્યું, આજે વૈશ્વિક અર્થવ્યવસ્થાના વિકાસમાં ભારતનો હિસ્સો 15% છે. આવનારા સમયમાં તેનો વધુ વિસ્તરણ નિશ્ચિત છે. વૈશ્વિક ગરીબીથી લઈને ક્લાઇમેટ ચેન્જ સુધી દરેક પડકારનો સામનો કરવામાં આવી રહ્યો છે. વૈશ્વિક વિકાસના નવા પડકારોને પડકારવું મારા ડીએનએમાં છે.
આસામમાં આભ ફાટ્યું, 72 લોકોના મોત. આસામમાં આવેલા પૂરમાં સોમવારે 6 લોકોના મોત થયા હતા, જેમાં મૃત્યુઆંક વધીને 72 થયો હતો. Assam State Disaster Management Authority અનુસાર અસરગ્રસ્ત જિલ્લાઓની સંખ્યા 6 જુલાઈના રોજ 30થી ઘટીને સોમવારે 27 થઈ ગઈ છે. તેમ છતાં પૂરના પાણીને કારણે ધુબરી જિલ્લામાં 2 અને ગોલપારા, ગોલાઘાટ, શિવસાગર અને સોનિતપુર જિલ્લામાં એક એક વ્યક્તિના મોત થયા હતા.